Pani puri તો બધાની ફેવરિટ હોય, પણ એનો જો પાણીપુરીનું પરફેક્ટ પાણી બને અને મસાલો બને તો પાણીપુરી ખાવાની તો મજા જ આવે. પૂરી ફૂલે એની ટિપ્સ અને ટ્રિક્સ સાથે આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ બજાર જેવી જ ક્રિસ્પી પાણીપુરીની પૂરી. તો આ પૂરી જો તમે ક્યારેય ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ પાણીપુરીની એકદમ ક્રિસ્પી પૂરી. હશે અને એકવાર બનાવશો તો વારંવાર આ જ રીતે બનાવશો. તો એના માટે આપણે એક મિક્સર જારમાં એક કપ જેટલા ફ્રેશ લીલા ધાણા ડાળી સહિત એડ કરીશું, સાથે એક કપ જેટલા ફુદીનાના પાંદ આપણે એના ડાળી વગર લેવાના છે, સાથે આદુના બે ટુકડા અને બે તીખી લીલી મરચી, સ્વાદ પ્રમાણે મીઠું અને બે ટેબલ સ્પૂન ગોળ એડ કરીશું. ગોળની જગ્યાએ અહીંયા તમે ખાંડ પણ એડ કરી શકો છો, પણ આ પાણીપુરીનું પાણી હેલ્ધી પણ બનાવવું ખૂબ જ જરૂરી છે, એટલા માટે હું ગોળ એડ કરું છું. હવે આપણે બે ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દઈશું. તો ખાસ આપણે પીસતી વખતે જ લીંબુનો રસ એડ કરી દેવાનો, જેથી ફુદીનાનો કલર ચેન્જ ના થાય અને એકદમ સરસ એવો ગ્રીન રહે. અને આ ચટણી કે આ પાણીપુરીનું પાણી એકદમ ગ્રીન રહે એના માટે થોડા બરફના ટુકડા અને અડધા કપ જેટલું પાણી એડ કરી આ રીતે બ્લેન્ડ કરી લેશું. તો આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ. તમે જુઓ આ રીતે. હવે આપણે એને ગાળિયા વગર જ જેમાં પાણીપુરીનું પાણી બનાવવું છે એમાં એડ કરી દઈશું. અને હવે આપણે પાણી મિક્સ કરીશું. તો ત્રણ કપ પાણી એડ કરીશું. તો પાણીપુરીનું પાણી બહુ ઘાટું નહીં હોય એટલા માટે આપણે ત્રણ કપ પાણી એડ કરીશું. અને હવે બાકીનો લીંબુનો રસ પણ એડ કરીશું. તો પહેલાં આપણે એક ટેબલ સ્પૂન જેટલો એડ કર્યો હતો, હવે આ સમયે એક ટેબલ સ્પૂન જેટલો એડ કરીશું. એક ટીસ્પૂન ચાટ મસાલો પાવડર, એક ટીસ્પૂન પાણીપુરીનો મસાલો અને એક ટીસ્પૂન સંચળ પાવડર, સાથે થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને ફ્રેશ ડુંગળી, તો બે ટેબલ સ્પૂન જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને આ પાણી થોડું સ્પાઇસી બને એના માટે આપણે થોડા ચીલી ફ્લેક્સ પણ એડ કરીશું. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, તો જરૂરથી એડ કરજો. સારી રીતે મિક્સ કરીશું અને આ પાણીને એકદમ આપણે ઠંડુ ઠંડુ બનાવવા માટે ફ્રીજમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. એના માટે મેં ચાર નંગ બાફેલા બટેટા લીધા છે અને હાથથી આ રીતે બટેટાને તોડીને લેવાના છે. તો આ રીતે તૂટી જાય એટલા આપણે બટેટાને સરસ એવા બાફી લેવાના. પછી એને મેં ઠંડા કરી લીધા હતા, એટલા હાથથી આપણે આ રીતે તોડીએ તો બિલકુલ ગરમ નહીં લાગે. તો આ રીતે બધા બટેટાને આપણે એડ કરીશું. આટલા મસાલામાંથી તમે પચાસ પાણીપુરીની પૂરી ભરી શકશો એટલો મસાલો તૈયાર થશે. તો આ રીતે મેં ચારેય બટેટાને હાથથી મેશ કરી લીધા અને જો મોટા ટુકડા હોય તો તમારે એને મેશ કરી લેવાના થોડા. હવે આપણે એમાં એડ કરીશું અડધા કપ જેટલા બાફેલા ચણા.
અને વન ફોર્થ કપ જેટલી લીલી કટ કરેલી ડુંગળી સાથે ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. મસાલામાં એક ટીસ્પૂન ચાટ મસાલો, એક ટીસ્પૂન સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને તૈયાર કરેલા પાણીમાંથી બે ટેબલ સ્પૂન પાણી સારી રીતે મિક્સ કરીશું. તો ચટપટો ટેસ્ટી એકદમ ઝડપથી બની જાય તેવો આપણો પાણીપુરીનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે અને એકદમ સરળ બનાવો. જો તમે એકવાર આ રીતે પાણીપુરીનું પાણી અને મસાલો બનાવશો તો તમે વારંવાર આ રીતે બનાવશો. તો તમે તમારા સિટીમાં અને તમારા ઘરે કઈ રીતે પાણીપુરીનો મસાલો બનાવો છો તે મને કમેન્ટમાં કહેજો. તો તો પૂરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે સૂજી લેશું. જે જાડો રવો આવે, પેકેટ ઉપર સૂજી લખેલું આવે તે લેવાનો છે અને મેં અહીંયા વાટકીનું માપ લીધું છે. તો એક વાટકી લીધો છે. એક વાટકી સાથે આપણે ચાર ટેબલ સ્પૂન મેંદાનો લોટ. તો મેંદાના લોટના લીધે આ પૂરી છે તમે મહિનાઓ સુધી સ્ટોર કરીને રાખશો તો પણ સોફ્ટ નહીં થાય, એકદમ ક્રિસ્પી રહેશે અને ફૂલશે પણ. તો ખાસ આ રીતે મેંદાને પણ એડ કરી દેજો, સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે મીઠું કે તેલનું મોણ બિલકુલ એડ નથી કરવાનું, માત્ર પાણીથી લોટ બાંધવાનો છે. તો પાણી આપણે પૂરીનો લોટ બાંધતી વખતે એકદમ ગરમ પાણી હોવું જોઈએ. આંગળીથી ટચ કરો તો તમને ગરમ લાગવું જોઈએ, એવું ગરમ પાણી આપણે એડ કરવાનું છે. તો આપણે એક વાટકી સૂજી લીધો હતો એટલે એની સામે આપણે અડધું પાણી લેવાનું છે, એટલે કે અડધી વાટકી આપણે પાણી એડ કરી, ગરમ પાણીને એડ કર્યા પછી આ રીતે પહેલાં ચમચીની મદદથી બધું મિક્સ કરી લેશું. હાથથી ટચ કરી શકાય ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ કરી લેવાનું. તમે જુઓ અહીંયા હલકું ગરમ છે પણ હાથમાં બહુ વધારે ગરમ નહીં લાગે, એટલે આપણે આ રીતે જે રીતે લોટ બાંધીને તૈયાર કરીએ એ રીતે મસળતો જવાનો અને મિક્સ કરતું જવાનું. અહીંયા આપણે પાણીની હવે બિલકુલ જરૂર નથી, માત્ર અડધો કપ કે અડધી વાટકી પાણીની જરૂર પડી છે. અને આ રીતનો લોટ કઠણ એવો બંધાઈ ગયો છે. તો બહુ સોફ્ટ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. તો અહીંયા એકદમ સ્મૂથ આપણે કરી લેશું અને હવે આપણે આ લોટને સરસ એવો રેસ્ટ આપવા દેવાનો છે. તો સૂજી સરસ એવી ફૂલી જશે. એના માટે આપણે કપડું ભીનું કરીને એડ કરવાનું છે. ભીનું કપડું હશે તો સૂજી છે એકદમ સરસ એવી ફૂલી જશે. આ રીતે ઢાંકીને ત્રીસ મિનિટ માટે રહેવા દેશું. ત્રીસ મિનિટ થઈ ગઈ છે. અહીંયા તમે જુઓ લોટ છે એ પાણીવાળો થઈ ગયો અને સૂજી પણ સરસ એવી ફૂલી ગઈ. તો તમારી પાસે જો વધારે ટાઈમ હોય તો આ લોટને તમે એક કલાક સુધી પણ રેસ્ટ આપી શકો છો. હવે આ રીતે મસળિયા પછી આપણે નાના નાના બોલ્સ બનાવી લેશું. તો જો મોટી પૂરી બનાવશો તમારે એકાવન પૂરી બની છે અને આમાંથી જો એકદમ નાની નાની પૂરી તમે તૈયાર કરશો તો સાઠથી વધારે પૂરી તૈયાર થશે. તો હું અહીંયા મીડિયમ સાઇઝની પૂરી બનાવું છું, જેથી નાના બાળકો ખાવાના છે એને હું નાની બનાવી આપીશ એ રીતે બનાવું છું. તો આ રીતે એક સરખા આપણે નાના નાના એના લુવા વાળી અને તૈયાર કરી લેવાના.
તો આ રીતે લુવા વાળીએ ત્યારે એકદમ મસળી અને સ્મૂથ કરી લેવાના, એટલે બિલકુલ એમાં ક્રેક ના આવે. આ રીતે બધા લુવા થઈ જાય પછી આપણે એક ચપટી જેટલો મેંદાનો લોટ લઈ આ રીતે સ્પ્રિંકલ કરી લેશું, જેથી આપણે પૂરી વણતી વખતે બિલકુલ ચોટે નહીં. અને હવે બાકીના લુવાને આપણે ભીના કપડાથી ઢાંકી દઈશું અને એક લુવાને લઈ લેશું અને એને આ રીતે વણી લેશું. તો તમે જુઓ, અહીંયા આપણે પહેલાં જ કોરો લોટ એડ કરી દીધો છે, એટલે આ રીતે પાટલીમાં ચોટતો પણ નથી અને આસાનીથી પૂરી વણાઈ જાય છે. તો હું અહીંયા થોડી મોટી સાઇઝમાં પૂરી બનાવું છું અને પૂરીની થિકનેસ તમે જુઓ, અહીંયા મેં એકદમ પતલી રાખી છે. અને જ્યારે આપણે પૂરી વણી અને પછી આપણે એને સૂકવીએ ત્યારે આ રીતે ભીના કપડામાં સૂકવવાની, ઉપરથી પણ ભીનું કપડું આ રીતે ઢાંકી દેવાનું. એ જ રીતે બાકીની બધી પૂરી પહેલાં આપણે વણી લેશું અને પછી આપણે એને ફ્રાય કરીશું. તો તમે જુઓ, એકદમ આસાન છે પૂરી વણવી અને એને ફ્રાય કરવી. બજારથી સસ્તી ચોખ્ખી આ પૂરી બને છે. તમે આ મારી પૂરીની રેસીપી કઈ સિટીમાંથી જોવો છો તે મને કમેન્ટમાં કહેજો. તો આ રીતે મેં બીજી પૂરી પણ વણીને તૈયાર કરી લીધી. તમે જુઓ, બંનેની થિકનેસ મેં એક સરખી રાખી છે. હવે આ રીતે બધી પૂરી મેં વણીને તૈયાર કરી લીધી છે. બધી પૂરીને આપણે આ રીતે ઢાંકી દઈશું અને હવે ફ્રાય કરવા માટે આપણે એક એક પૂરી લેતા જઈશું અને એને ફ્રાય કરતા જઈશું. તો પૂરીને જ્યારે આપણે લઈએ ત્યારે જે પૂરીનો નીચેનો ભાગ છે એને આપણે તેલમાં અંદર મૂકવાનો છે. તો એના માટે પહેલાં આપણે તેલને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, થોડી વાર રહીને તરત જ આ લોટ ઉપર આવે છે. બસ આટલું જ તેલ ગરમ હોવું જોઈએ, વધારે તેલ આપણે ગરમ નથી કરવાનું. અને જ્યારે આપણે પૂરી એડ કરીએ ત્યારે તેલને આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનું છે. પૂરી એડ કરીએ ત્યારે આપણે પૂરીના જે ભીના ભાગને આપણે નીચેની સાઈડ રાખવાનો છે અને આ રીતે પૂરી ઉપર આવી જાય પછી આપણે એને હલકી પ્રેસ કરવાની છે. તો બની ગઈ ને એકદમ પરફેક્ટ ફૂલીને દડા જેવી. એ જ રીતે આ રીતે પૂરી ફૂલી જાય એટલે બીજી પૂરી એડ કરી દેવાની, એને પણ આપણે હલકી પ્રેસ કરી દેવાની, એટલે એ પૂરી પણ ફૂલી જશે. આ રીતે પૂરી ફૂલી જાય એટલે એને આપણે સાઈડમાં કરી દેવાની. એ જ રીતે તમે અહીંયા એકથી વધારે પણ પૂરીને ફ્રાય કરી શકો છો. હું અહીંયા ત્રણથી ચાર પૂરીને એકસાથે ફ્રાય કરું છું. તમે જુઓ, આ રીતે સરસ એવી પૂરી ફૂલી ગઈને ફરીથી આપણે પૂરીને આ રીતે એડ કરીશું. અને જો તમને એમ લાગે કે તેલ વધારે ગરમ છે તો તમારે આ રીતે બીજી પૂરીને પણ વચ્ચે વચ્ચે સાઈડને ચેન્જ કરતી જવાની, એટલે એક સાઈડથી એ બળે નહીં અને બંને સાઈડથી એકદમ સરખી ફ્રાય થાય. તો અહીંયા બધી જ મારી પૂરી છે એ સરસ એવી ફૂલી ગઈ છે અને હવે આપણે આ પૂરીને બેથી ત્રણ મિનિટ માટે ફ્રાય કરીશું એટલે એનો એકદમ સરસ બજાર જેવો ગોલ્ડન કલર આવી જશે. તો અહીંયા જુઓ, ત્રણ મિનિટ પછી આપણી બધી પૂરી સરસ એવી ગોલ્ડન થઈ ગઈ. આ રીતે બંને સાઈડને ચેન્જ કરતી જવાની એટલે બંને સાઈડથી એકદમ સરસ એવી ગોલ્ડન થઈ જાય.
તો છે ને પાણીપુરીની પૂરી હવે ઘરે બનાવવી એકદમ સરળ. તો આ રીતે બધી પૂરી બનાવી અને આપણે ફ્રાય કરી તૈયાર કરીશું. તો મેં આ પૂરી બનાવી ત્યારે મારી બધી જ પૂરી એકદમ પરફેક્ટ ફૂલી હતી અને એક પૂરી નહોતી ફૂલી. બસ, તો આપણી પાણીપુરીની પૂરી બધી બનીને તૈયાર થઈ ગઈ. તો પચાસથી લઈને એકાવન પૂરી આ લોટમાંથી તૈયાર થઈ છે. તો તમે જુઓ, એનો અવાજ સાંભળો, એકદમ ક્રિસ્પી બની છે ને હાથથી તોડીએ તો એકદમ તૂટી જાય છે. આ પૂરીને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકશો. તો બજારથી મોંઘી પૂરી લાવવાની હવે જરૂર નથી, ઘરે જ આસાનીથી પાણીપુરીની પૂરી બની જશે. હું તમને એક પૂરીમાં મસાલો અને પાણીપુરીનું પાણી પણ ભરીને બતાવું તો તમે જુઓ, જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું. આ મસાલો અને પાણીની રેસીપી તમારે જોતી હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. અને આ પૂરીની રેસીપી એકવાર તમે જરૂરથી બનાવજો. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી કહેજો. મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.